કિંજલ આજે ઘરે એકલી જ હતી ત્યારે હું એના ઘરે એકલો ગયો ત્યારે કિંજલ સાથે. મિત્રો, મારી ઉંમર 30 વર્ષની છે. જ્યારે હું દુબઈમાં રહેતો ત્યારે મારી ઉંમર 22 વર્ષની હતી. મારી પાડોશમાં એક ફેમિલી રહેતું હતું. તેમને માત્ર બે જ દીકરીઓ હતી. એક દીકરો, જેમાં એક દીકરી 12મા ધોરણમાં અને બીજી કોલેજ છેલ્લા વર્ષમાં હતી. તેમનો દીકરો એક કંપનીમાં નોકરી કરતો હતો અને તે ઘરમાં લગભગ હું 5 વર્ષ રહ્યો હતો, તેથી હું તેમને સારી રીતે ઓળખતો હતો. પછી મેં તે ઘર ખાલી કરી અને બીજી જગ્યાએ રહેવા લાગ્યો. પરંતુ એક દિવસ હું ખરીદી કરવા મોલમાં ગયો હતો અને ત્યાં મોલમાં ફરતી વખતે હું એ જ પરિવારને મળ્યો અને તેમને સુખ દુઃખ વિશે પૂછવા લાગ્યો. ત્યારે એમણે મને કહ્યું કે મારી મોટી દીકરીના લગ્ન થઈ ગયા અને હાલ એ એના સાસરીમાં જ રહે છે, જ્યારે નાની દીકરીના લગ્ન થઈ ગયા પરંતુ તેના પતિએ તેને છૂટાછેડા આપી દીધા. ત્યારે મેં પૂછ્યું કે તેમના પિતા શું કરે છે? તેમણે કહ્યું કે આ દિવસોમાં તે ગામડામાં રહે છે, મહિનામાં 5 દિવસ આવે છે. હાલ તો હું અને મારી દીકરી બંને જણા રહીએ છીએ. તેઓ મારા નીચેના માળે રહેતા હતા. મારી પત્નીને અચાનક પિયર જવાનું થયું હતું, તેથી રૂમમાં હું એકલો રહેતો હતો. ત્યારે નીચેથી મધુકાકીનો અવાજ આવ્યો અને તેમણે મને કહ્યું કે મયંક, એમ કર, તારી પત્ની આજે નથી તો તું આજે રાત્રે અમારે ઘરે જમવા આવજે. ત્યારે મેં કહ્યું, સારું મધુ આંટી, એમ કહીને હું રૂમમાં ગયો. પરંતુ ત્યાં તો 7 વાગ્યાની આસપાસ મધુ કાકીએ આવીને કહ્યું, મયંક, મારી મા બહુ બીમાર છે, એટલા માટે બેટા મારે અત્યારે જ હોસ્પિટલ જવાનું થયું છે, તો તું મારા ઘરનું ધ્યાન રાખજે અને કિંજલનું પણ. કિંજલ ઘરે એકલી જ છે. કિંજલ તેમની નાની દીકરી હતી જે 20 વર્ષની હતી. જ્યારે હું તેમના ઘરે ગયો ત્યારે કિંજલે દરવાજો ખોલ્યો. કિંજલે પિંક કલરનો ડ્રેસ પહેર્યો હતો. સાથે બેસીને ભોજન કર્યું. પછી હું તેની સાથે, પરંતુ ત્યાં તો કિંજલ સાથે વાત કરવાની શરૂ કરી અને પછી કિંજલ કહેવા લાગી, તમે એકલા જ છો? ત્યારે પછી મેં કહ્યું, કિંજલ, તું આટલી સુંદર લાગે છે તો તારા પતિએ તને કેમ છૂટાછેડા આપ્યા? પરંતુ મેં જ મારા પતિને છૂટાછેડા આપ્યા.
કારણ કે મારા પતિ મને ખુશ રાખી શકતા નથી. તે મારી સાથે ફક્ત ટાઈમપાસ કરતા હતા. મેં કહ્યું, એક મારો નાનો ભાઈ હતો ત્યારે મેં મધુ કાકીને કહીને કિંજલના સંબંધ માટે વાત કરી અને પછી કિંજલ અને મારા ભાઈ મોહિતના લગ્ન કરાવ્યા હતા. પછી કિંજલની જિંદગીમાં ફરીથી ખુશીઓ આવી અને મધુ કાકીને પણ ચિંતા હવે ઓછી થઈ. તેમને મારો ખૂબ ખૂબ આભાર માન્યો.